હવે આપના જે પાંચ
ના, પણ અમારે તો અંદર જવાનું હતું.
અમે કોઈની ચેમ્બરમાં નથી જવાના, અમે કમ્પાઉન્ડમાં ઊભા રહીશું. સીઓ સાહેબ કદાચ બહાર આવી જતા હોય તો બહાર બે બહેનો રજૂઆત કરશે, બે આગેવાનો રજૂઆત કરશે. અમે કોઈ અંદર જવાના નથી.
ઓ મહેશભાઈ, તમે ના બોલશો ને, એમને બોલવા દો.
આપણે અંદર નહીં, આપણે અંદર
હા, તો શાંતિ રાખો.
મહેશભાઈ, અરે
તમે એવું કહો છો અહીંયા બહાર બોલાવો. ના, અંદર જવાનું છે તો પછી
ત્યાં જતા રહીએ, ત્યાં બોલાવી લઈશું, ગેટ પર બોલાવી લઈશું. એટલે ત્યાં ગેટ પર બોલાવી લઈશું. અમે કોઈ ચેમ્બરમાં જવાના નથી. ત્યાં આવી રીતના ઉભા રહીને તમે પણ ઉભા રહેજો, અમે પણ ઉભા રહીશું, મીડિયાવાળા પણ રહેશે. શાંતિથી રજૂઆત કરી પછી આપણે બધા છૂટા પડી જઈશું. અહીંયા બીજો કોઈ કાર્યક્રમ, અહીંયા કોઈ ધરણા
એટલા બધા હમાશે નહીં એમ.
સાહેબ છે જગ્યા મેદાન,
પ્રદર્શન, હલ્લા બોલ, સૂત્રોચ્ચાર કે એવું કોઈ નથી આપણે કરવાનું.
ગાડી પાર્કિંગ થયેલી છે, જગ્યા નથી,
ના, આપણે એ ચીફ ઓફિસરને અહીંયા આ પગથિયા પર બોલાવી લેજો, ગેટ પર, દરવાજા પર, ત્યાં જ આપણે રજૂઆત કરી લઈશું. આપણે કોઈ અંદર, અમે બી કોઈ અંદર જવાના નથી.
બધાની સામે જ રજૂઆત કરી લઈશું ત્યાં આગળ.
થોડી અવ્યવસ્થા થાય એમ છે.
નહીં નહીં નહીં,
થોડી
નહીં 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 સાહેબ, જેવી રીતે હમણાં આમાં
શાંતિથી આવી રીતના શાંતિથી જ ઉભા રહે.
હા હા, તમે વાત કરો.
આમાંથી પણ બે જ બહેનો બોલશે, જે બે બહેનો બોલે એવા હોય બે બહેનો બોલજો.
તમારે આનામાં પેલું
અમે આગેવાનો ત્રણ ચાર જણ છે, અમે રજૂઆત કરી દઈશું. બીજું બીજું કોઈ
ચૈતરભાઈ અમારા થોડા વડીલ છે, એમની સાથે વાત કરીએ. તમે પ્લીઝ અંદર અવ્યવસ્થા થાય એમ છે, પાર્કિંગ કામ અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
ક્યાં?
સાંભળો સાંભળો મારી વાત, વાત તો સાંભળો
હા, એ તો જોયું જ, નીચે ઉભા રહીશું.
અમે સાહેબ અહીંયા ગ્રાઉન્ડમાં જ ઉભા રહીશું, આ
તમે, મારી વાત
ગઢવી
મેદાનમાં.
વાત તો સાંભળો, વાત તો સાંભળો મારી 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 વાત સાંભળો.
ગઢવી સાહેબ, આટલા બધા લોકો દૂર દૂરથી આવ્યા છે. હા હા, બોલો બોલો.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ત્યાં આખી પ્રાંત લાગેલી છે. આપણે એવું નથી ઈચ્છતા કઈ કોઈ ઘટના બની જાય. આમાંથી આ દોઢસો જણા છે, કોઈને ધક્કો મારી દીધો, ખોટું પડી જાય.
ના ના, ખૂબ એ
સાંભળો, એ અવ્યવસ્થા થાય થઈ શકે છે. એટલા માટે અમે અમે સહકાર આપીએ છીએ, એટલો સહકાર તમે આપો.
એવું સાહેબ કોઈ નહીં કરે
અમે રજૂઆતની ના નથી પાડતા.
એવું નહીં.
તમારામાંથી જે સાંભળો સાંભળો મારી વાત મારી વાત સાંભળો.
જે ચીફ ઓફિસર છે એમને ત્યાં પગથિયે બોલાવજો સાહેબ.
આજે દસ બાર જણા, સાંભળો તો ખરા, દસ બાર જણા જે અત્યારે જેની અત્યારે રજૂઆત પેલી થઈ છે એ અને સાથે આપના બે ચાર આગેવાનો આવો, ક્યાં ના પાડી?
બધાની
હા ને,
બધાની સામે જ સાહેબ ત્યાં ગાડી રજૂઆત.
હા, પણ એ બધા ભલે રજૂઆત બધા કરજો, બધા આવજો ત્યાં, પણ એ જે બાર જણા જે લોકોને લારી હટાવી છે જેને રજૂઆત સાંભળો બેન, બરાબર, એ અને સાથે આગેવાનો.
એવું નહીં સાહેબ, આ મેદાન આટલું બધું મોટું છે,
પણ સાંભળો મારી વાત, મારી મેં તમને વાત મૂકીને કે ભાઈ આ ત્યાં કન્સ્ટ્રક્શન ચાલુ છે, નહીં નહીં કન્સ્ટ્રક્શન ચાલુ છે, ખોટું કોઈનો પગ અડી જાય, પ્રાંત પડી જાય, કોઈ હાદસો થઈ જાય, ન નો સમજે.
અહીંયા ગાડી કઈ એટલી મોટી ગાડીઓ નહીં, આ તો બાઈકો છે સાહેબ પાર્કિંગ. સાહેબ એ બાજુ કોઈ નહીં જાય, એ બાજુ કોઈ નહીં જાય. આપણા સ્ટાફમાંથી ખાલી બે ત્રણ જણને ત્યાં ગાડી મૂકો.
અહીંયા અત્યારે અત્યારે જ તમારે આવું થઈ ગયું તો નો સમજે કોઈ પછી.
કોઈ ઓય પેલી બાજુ બાંધકામ ચાલે છે, એ બાજુ કોઈ જતું ના હો.
ના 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 સમજે કોઈ કોઈ સમજે નહીં, મને ખબર છે.
તમારો ત્યાં બંદોબસ્ત ગોઠવી દો ને, તમારો બંદોબસ્ત ત્યાં ગોઠવી દો,
પછી નો સમજે,
સાહેબ બે બે ચાર જણને ત્યાં ગાડી, સાહેબ આટલી બધી
એ બાજુ કોઈ નહીં જાય.
બંદોબસ્ત ત્યાં
પોલીસ છે,
હા, તો ત્યાં ગોઠવી દો તમે, જ્યાં કોન્ટ્રાક્ટરનું કામ
ગોઠવેલો છે, તમે ત્યાં ન સમજે.
આટલી બધી પોલીસ છે સાહેબ, તમે જરા આયોજન કરી દો.
ચાલે ત્યાં તમે ગોઠવી દો. હા, તો વાત કરી લો.
એટલે ત્યાં ત્યાં બહાર જ ઉભા રહીશું.
હા, એ બાજુ કોઈ નહીં જાય.
હા, પેલા ગેટ
બહાર જ ઉભા રહીશું, કોઈ અંદર નહીં જશે. ને આ બે બહેનો રજૂઆત કરશે ને અમે બે ત્રણ આગેવાનો છે, અમે અમારી રજૂઆત કરીશું.
હા, તો આપ બાર બાર જણા જે બહેનો છે, સાંભળો, બાર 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 તેર ચૌદ
બીજી કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ હોહા ન થાય, એની જવાબદારી અમારી.
નહીં. હવે એટલું કોઓપરેટ તમે અમને કરો.
સાહેબ પણ
બાર તે તમારા જે વિક્ટીમ છે જેને ટૂંકમાં
ના, એટલે આટલે સુધી આવ્યા છે પછી અમે પાંચ જણ અંદર જે શું રજૂઆત કરીએ એનો કોઈ મતલબ નથી.
નહીં નહીં અરે પણ બાર જણા આવે છે ને સાથે, જે લોકોને લારી હટાવી છે એ લોકો સાથે આવે છે.
આ ને સીઓને પછી ત્યાં દરવાજે બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરીને પછી અમે નીકળી જઈશું.
દરવાજે બોલાવી લેશો, પણ તમે આવો.
આખી રેલીમાં સાહેબ વિવેકથી આવ્યા બધા પણ નહીં ફૂંકાય.
નમ્ર વિનંતી કરી છે, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે બાર જણા જે લોકોને તકલીફ છે, જેને તકલીફ છે ગરીબ
પછી હવે આવામાં
પાંચ મિનિટ પાંચ મિનિટ પહેલા કામવાળાને બી કહેજો પાંચ મિનિટ થોભી જાય,
માણસોને, અને સાથે આગેવાનો,
હા
અમે રજૂઆત કરીને અમે શાંતિથી નીકળી જઈશું.
બરાબર છે, આગેવાનો છે, એમને અમે ના નથી પાડતા. આગેવાનો તમે આવો અને સાથે જે
ના, પણ પણ આવી રીતના ગેટ પર તો કઈ રીતના અમે રજૂઆત કરીને જતા રહીએ?
સાહેબ, એવું હોય તો આ બાજુ તકલીફ હોય તો આપણે પેલા ગેટથી ના ના, એક જ બાજુ ચાલે છે. કઈ બાજુ ચાલે છે?
આ બાજુ ચાલે છે સાહેબ,
કામ આ બાજુ નથી, એ બાજુ
સાહેબ, ચાલતા પેલી બાજુ ઉભા રહી જઈશું ને બધા
સાહેબ, તમે અમને સહયોગ આપો બસ.
અમે અમે સહયોગ આપવા જ માટે એટલે બધું તમે સામે આવ્યા છે કે તમે હવે અમને સહયોગ આપો.
હવે આગળ
ત્યાં અમે અમે કોઈના ચેમ્બરમાં તમે કીધું એટલે નથી જવાના. ચાલો, નથી જવાના, બહાર બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરીને અમે અહીંથી રવાના થઈ જઈશું.
અમે ચેમ્બરમાં પણ નથી જવાના
પણ આપ આવી જાઓ, દસ બાર જણા આવી જાય ને ચાર પાંચ આગેવાન સાથે
ના, પણ અમે દસ જણ આવીને પછી આ
જે બી કઈ રજૂઆત
હવે એટલું
લોકો બધા
છે તે બધાની સામે.
કોઓપરેટ અમને કરો.
બધાની સામે થઈ જશે. ત્યાં કોઈ ઉહાપો, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ અવ્યવસ્થા,
હવે મેડમે આવવું જોઈએ, નગરના મુખ્ય અધિકારી છે તો એમને પ્રજાની વચ્ચે જ આવવું જોઈએ ને.
હા, કોઈ ધક્કામુક્કી પણ.
હા, તો આવશે ને, જવાબ તો દેશે.
આ કોઈ હુમલો કરવા થોડા આવ્યા સાહેબ, આ લોકશાહી ઢબે આવ્યા જ બધા.
તમે અમને સહયોગ
આ રોજી રોટી રોજી રોટી લૂંટાય એટલે સાહેબ કોઈ પણ આવે.
તમે સહયોગ આપો, હવે તમે સહયોગ આપો, હવે તમે સહયોગ આપો.
અમે વ્યવસ્થિત એટલું સાહેબ જોઈએ છે કે કોઈની ચોરી નથી થવા દીધી, કે કોઈની ગાડીમાં ચોરી નહીં થવા દીધી. કોઈ બહારથી બી આવ્યું હોય તેમનું પાકીટ પણ અમે હાચવ્યું હશે કે કોઈનો મોબાઈલ પણ હાચવ્યો હશે.
નહીં, એ રજૂઆત આપની રજૂઆત યોગ્ય હશે, એમાં ક્યાં અમે ના પાડી છે? આ રજૂઆત કરવાનો બંધારણમાં
અત્યાર સુધીમાં એવું
એટલે તમે
બધાને અધિકાર છે.
માનો કે હરસિદ્ધિ માતામાંથી એક ચોરી થઈ,
જે સીઓ અધિકારી હોય એમને કહો ત્યાં ઉભા રહેશે, અમે રજૂઆત કરીને પછી અમે
ત્યાં પગથિયા આવી જશે.
આજે કેટલા વર્ષો થયા.
ના, એટલે મુલાકાત અમે પાંચ જણ કે દસ જણ કરીને શું કરવાના?
જે નહીં, રજૂઆત એ બધાને
આટલા બધા રજૂઆતને લઈને આવ્યા છે, એમના વતી જ અમે કરીશું.
સાહેબ પગથિયા પાસે બોલાવા કીધું તો પણ નહીં તો પછી
સાંભળો, જે લોકોને બાર જણાની રજૂઆત છે સાથે સાથે તમારા
ખાલી પગથિયે બોલાવી લો સાહેબ, અમે ઓફિસમાં નથી
પગથિયા પાસેથી
આગેવાન છે એ
જવાના.
આવેદન પત્ર સ્વીકારી લેશે, એમની રજૂઆતો સાંભળી લેશે, અમે બધા ત્યાં ઉપસ્થિત રહીશું.
આવે ને.
કોઈ અવ્યવસ્થા નહીં થાય એની જવાબદારી અમારી. કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી, કોઈ હોહાપો, કોઈ સૂત્રોચ્ચાર, કઈ જ વસ્તુ થવાનું નથી, એની પૂરી જવાબદારી અમે આગેવાનો છે બધા છે. એટલે વાત કરી લો તમે.
તમારો ટાઈમ બગડે, અમારો બગડે.
હા, અત્યારે તો પતી જતું, શાંતિથી આપીને અમે જતા રહેવાના હતા. લો પૂછી લો ગઢવી સાહેબ, ત્યાં ગેટ પર જ, દરવાજા પર જ ઉભા રહીને વ્યવસ્થા નહીં થાય.
ત્યાં પગથિયે ઉભા રહેવા.
જો સાહેબ, મેં તો શાંતિથી જ વાત કરું, મેં તો શાંતિથી વાત
અમે કોઈ અવ્યવસ્થા નહીં થાય,
जिनकी एक्चुअल में रजूआत है, जिनकी दुकान पे असर पड़ा है, उन लोगों को हम जाने
પણ તમે
એ લોકો જ આવ્યા છે, એમના પરિવાર સાથે છે.
આ બધો એમનો પરિવાર જ છે સાહેબ.
સાહેબ, લોકશાહી દેશ છે, વિરોધ કરવાનો બંધારણમાં અધિકાર છે.
અમારો અધિકાર છે ભાઈ. આવી રીતે તમે દર વખતે સાહેબ, દર વખતે દર વખતે અમને રસ્તે રોકી દેવાના તમારે. શું અમારા અવાજ અમારે
સાહેબ, પણ અમે તો અમારી રજૂઆત કરવા આવ્યા છે. તમે કાયદો વ્યવસ્થા જાળવો સાહેબ.
તમે પોલીસ કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
કચેરી સુધી તો આવવા દેવું પડે ને યાર.
છો તમે
અમે રોકવાનું કારણ છે અધિકાર અધિકાર તમામ અધિકાર અધિકાર તમામનો છે.
અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને જવાબ આપો છો તમે.
કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ અમે ચૈતરભાઈ, અમે નથી
આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
તમને વાંધો નથી, અમે તોડ્યું નથી.
તો તમે અમને પણ
અમારું કામ નથી, પણ અમારે અમારી
સાંભળો, અમારે
અમને હું કરવા રોકો છો?
જોડે ક્યાં ડિબેટ કરો છો તમે?
અમારે law and order
તો તમે રોકો છો
તમારે
law and order
શેના માટે?
અમને રજૂ જો અમે અમે શાંતિથી, ના ના અમે બધા જઈશું,
તમારે રજૂઆત કરવી હોય, એક મિનિટ, તમારે રજૂઆત કરવી હોય, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી, અમે ક્યાં ના પાડી તમને?
જો નગરપાલિકા બધાની છે, બરાબર?
અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે. આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો? બે બે મિનિટ અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને કામને નુકસાન ના
તો પાંચ મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
થાય.
ઉભા રહો,
જાળવવાની.
સાંભળો સાંભળો, કામ કામ નુકસાન ના.
ઉભા રહો, મને બોલવા. અરજદારોને પાંચ મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
આ પાંચ જણા આવો, પાંચ જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી રજૂ ના રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
હા, પણ આગેવાન આપ છો તો આ પણ આ આ પણ જેની લારી છે એ પાંચ જણા આવે.
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી, નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર?
કોઈની પેટી નથી, બધીને જાહેર છે.
તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી જાઓ છો ભાઈ?
અમે
અમે તો લો
તમને કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે?
કાયદો વ્યવસ્થા માટે જઈએ,
ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
પણ અંદર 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 જગ્યા નાની છે, અરજદારો છે ને
તો જગ્યા કરાવો,
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું
અવગડતા છે, અને અવગડતા થાય
મને
મેદાન છે અંદર.
એમ છે, અને અવગડતા થાય એમ છે.
બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે,
અમારું કામ નથી જગ્યા કરાવવાનું.
હા, તો આવો ને, આ પાંચ જણા આવો.
વ્યવસ્થા તમે કરો. ના પાંચ નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા છે
તમે કેમ તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
પરમિશન નથી
આમાં હું પરમિશન લેવાની?
ને અમે. કેમ
અમારે કયા જાહેરનામાની પરમિશન?
અરે નગરપાલિકા
નહીં? નહીં
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
બધાની છે,
પણ
તો એને
વિસ્તાર અમારો, વસ્તી અમારી, અમારે પરમિશન લેવાની છે?
તમે પરમિશન આપી છે ખરી આજે?
રજૂઆત કરવાની
એ એકની એક ડિબેટ
કોઈ
બધાને સત્તા છે,
કરવાની જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની
પરમિશન નહીં. રજૂઆત અહીંયા અમારે
બધાને અધિકાર છે રજૂઆત
જરૂર નથી ચૈતરભાઈ,
નથી ભાઈ, નથી.
કરવાની.
એકની એક નથી, નથી પણ નથી, તમે છે લેવી જોઈએ ને, કેમ નહીં?
ચૌધરી હાની હાની અમારે પરમિશન ની જરૂર છે ભાઈ? બિલકુલ નહીં એ પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો પાંચ
અહીંયા હાનું ચૂંટણી છે, હાની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની?
સાહેબ, પાંચ મિનિટનું કામ છે.
તો પછી યાર
પાંચ મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને
એવું નહીં, એવું નહીં,
એવું નથી, પણ
અવગડતા થાય એમ છે, જગ્યા નથી
એવું નહીં, એવું
કાકા અવ્યવસ્થા
ત્યાં.
નહીં. આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવાનું.
થવાની છે.
આ બવાલ કરવા આવ્યા નહીં
આટલી તો માનવતા હોય કે નહીં?
તમારી રજૂઆત
સાહેબ. તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
માનવતા હોય કે નહીં યાર તમારે? શાંતિથી આવ્યા છે ને અમે.
શાંતિથી આવ્યા, સો કલાક
મેં રજૂઆત કરો શાંતિથી જઈને. બસ શાંતિથી અમે રજૂઆત જ કરવાના, અમારે કોઈ
હા, તો અમે શાંતિથી જ જઈએ છીએ.
સાહેબ, જો એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
સાથે ઝઘડો નથી. હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે, અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ પછી
અમારે રજૂઆત
તમે યાર અડધે
અમે તમને સહયોગ આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
ના રોકવું નહીં સાહેબ. જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે
આવી
હા,
અમને પછી.
તમને ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તો પછી આ
તમે ત્યાંથી ચાલતા આવે કે રોક્યા તમને? નહીં રોક્યા.
ના પણ તો જવા દો ને, રજૂઆત કરવા
પણ તઈ જવા માટે
તમે ત્યાં હરણ
આવ્યા છે.
મેન કચેરી સુધી નહીં
કરતા થાય એમ છે એટલે રોક્યા છે.
કોઈ
જવા દો.
ખાલી લાઈવ થવા થોડા આવ્યા હતા અમે કઈ.
કોઈ કાયદો, અમે બધા ભણેલા લોકો છે ભાઈ, કોઈ
વ્યવસ્થા નહીં થાય.
શું યોગ્ય કહેવાય સાહેબ?
અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા, પાંચ મિનિટ કહી દો.
અહીં તો જવા દો, રજૂઆત તો.
હા, આવીએ છે, આવીએ છે ભાઈ.
હવે સાહેબ, એક વેપારી નહીં, એક વેપારી નહીં.
ચલો ચલો મેડમ, હવે
ચલો બેનો સાઈડ પર. આ તમાર તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
ના સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
સાહેબ મારી વાત સાંભળો
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી
અરે ભાઈ, આ આ
સાહેબ,
રજૂઆતો નહીં કરવાની?
બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે?
હા,
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર
તમે અમારો અવાજ
ચલો, અમને કચેરી સુધી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો વારંવાર.
જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે?
કોઈ નથી, એ બધી પબ્લિકની છે પ્રોપર્ટી.
હા, તો અમને જવા દો ને.
તો તમને હાનો વાંધો છે? તમને હાનો વાંધો છે ભાઈ?
હા,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે?
લો એન્ડ ઓર્ડર જાળવી છે.
ના સાહેબ, સાહેબ
રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખીએ અમે, લોકો જાણે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવીએ, તમને હાનો વાંધો છે?
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે. હા, તો
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
મારો છો તમે, કાંઈ વાંધો નહીં. જે રજૂઆત છે જેને ભાઈ
હા, અમે રજૂઆત કરવા આવ્યા છે.
અમે બધા જ રજૂઆત કરશું.
હા, આવીએ છીએ, હટો તમે. કોઈ પાંચ જણ નહીં.
બહેનો હટી જાઓ તો બેન.
નહીં, નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો કમસે કમ જવા દો.
અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને
નહીં,
દર વખતે આ નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે.
પાછળ ઉભા રહો.
સાહેબ, મુખ્ય અધિકારીના ચેમ્બરમાં અરજદારો.
દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
જેટલા દુકાનદાર છે એ અને બે આગેવાન આપ જઈ આવો.
હે સાહેબ,
અમે રજૂઆત કરવા આવ્યા છે.
કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે. અને ચેમ્બરની અંદર,
લડી લેવા બધા એક જણ
તમે યાર સાહેબ, તમે
ચેમ્બરની અંદર અરજદારો જશે સાહેબ.
નતો ગયો.
આટલું બધું અમે સહકાર આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
જેટલા પણ જેટલા પણ જેટલા પણ ના, કોઈ નથી રોક્યું.
તો અમારો આ કોણે આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જો આ જો આ દંડાવાળા બેનો ઉભા કર્યા છે,
રાતના ઘરે આવી જાઓ તમે. હા, રાતે
ખાલી ઓફિસની અંદર
અમારે હું તમારી હાથે લડવાનું છે?
પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે?
ભાઈ, શું થવાનું સાહેબ?
અમે ગુંડા છે?
ઓફિસની અંદર જવાનું છે, જેટલા દુકાનદાર છે.
તો પછી યાર તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી.
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અરજદારો જશે.
તો પછી યાર આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
હવે સાહેબ, આ બધું આખું સારું કામ કરો, બધું સારું થાય, ચાલ જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાક જોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
ચલો ચલો. ના ના, તો તમે વ્યવસ્થા કરી આપો અમને.
લો લો વ્યવસ્થા કરો,
તો તમે વ્યવસ્થા
ના સાહેબ, પણ અહીં
ત્યાં કમ્પાઉન્ડમાં
અમને કરી આપો.
નહીં, કચેરી તો જવા દેવું પડે
ખોલાવી દો. તમને હાનો વાંધો છે? તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને, એને બચાવવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા. હા, પૂછી લો. ના, પાંચ માણસની રજૂઆતો કરવા કોઈ પાંચ માણસ નહીં ભાઈ.
અમે બધા જ આવશું.
ચૈતરભાઈ, એક કામ કરો, દુકાનદાર કેટલા છે આપ
સાહેબ, ચેમ્બરમાં પાંચ લોકો જશે.
હા, તમે
જણાવો, એ
ના ના, કોઈ
પોલીસ થઈને
અમને જવા દો.
દુકાનદાર નહીં, અમે
બાકી
તમને ખબર નથી
બધા જ.
દરેક વ્યક્તિને
પડતી.
અમે એટલા માટે જ કહેતા હોઈએ ને,
અમે આટલી શાંતિથી આવ્યા, આટલી શાંતિથી આગળ અમે કઈ ત્યાં કઈ અમારે
અમે ક્યાંય રોકાય રસ્તામાં એક પણ શબ્દ કીધો
બેસી જશે અંદર, ભલે પાંચ જણ દસ જણ જશે.
માહોલ બગાડવાનો તો
પણ સાહેબ, આ
હવે નર્મદા પોલીસ, તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
નમાલા નમાલા
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ. બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
અમે તમને કઈ કીધું?
તો અમને જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ.
હું કીધું તો હું કરવા રોકો છો? તો તમે ગુલામ થઈ ગયા છો.
તો પછી હા
નમાલા શબ્દ, નમાલા એટલે શું થાય?
અહીંયા અમારી જોડે ડિસ્કસ કરવાની ક્યાં જરૂર છે?
નમાલા એટલે શું?
ડિસ્કસ તો હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારો અધિકાર છે ને.
નમાલા એટલે શું?
અમે અમારું કામ કરીએ છીએ.
નમાલા એટલે શું?
હું કામ કરો છો એટલે
એ ક્યાં કહેવાની જરૂર છે?
શું થાય નમાલા શબ્દ
તો તમે શું કરવા રોકો છો ભાઈ? તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
નમાલા એટલે તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે તમે અમને હું કાયદો શીખવો છો?
નમાલાનું
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
નમાલાનો
અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
તો ના લૂંટાય ને સાહેબ.
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલો કોઈ નથી.
ને કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમાલા? નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
નમાલા જરાય શબ્દ નહીં બોલવાનો તમને.
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે. નમાલા છો એટલે અમને રોકે. અમારો અવાજ કેમ દબાવો છો? અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે.
સાહેબ, વારંવાર તમે અમારી અવાજ દબાવવાનો કોશિશ કરો છો.
વારંવાર અમારે માતાજીના મંદિરની પાટંગણમાં આગળ જે પણ ફૂલહાર, નારિયેળ, અગરબત્તી અને જે પણ નાસ્તા ચાની લારીઓ હતી એને હટાવી દેવામાં આવી હતી, એની તોડફોડ કરવામાં આવી હતી અને બધો માલ સામાન અહીંયા જમા લીધેલો. ત્યારે અસરગ્રસ્તો સાથે આજે અમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે વર્ષોથી એ લોકો ત્યાં ધંધો રોજગાર કરે છે, એના પર જ એમનો જીવન નિર્વાહ છે. ત્યારે આ લારી ગલ્લાઓને ત્યાં મૂકવા દેવામાં આવે એવી અમારી માંગણી છે. દેશમાં જેટલા પણ મંદિરો છે ત્યાં આવા રોજગારી મેળવતા કેટલાય લોકો પોતાનો પરિવારનો જીવન નિર્વાહ આ રોજગારી પરથી કરતા હોય, ત્યારે આમ જોવા જઈએ તો નગરપાલિકાના અનેક મુદ્દાઓ છે. અહીંની ગટરની વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, અહીંયા ટ્રાફિકની વ્યવસ્થા હોય, દબાણોની વ્યવસ્થા હોય, એના પર કોઈ ધ્યાન આપતું નથી અને આવા ગરીબ લોકોના લારી ગલ્લાઓ તોડી નાખવામાં આવે છે. ત્યારે આજે દુઃખ સાથે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને સત્તાધીશોએ અમને વિશ્વાસ આપ્યો છે કે ગુરુવાર સુધીમાં એ રાબેતા મુજબ ચાલુ થઈ જશે. ત્યારે અમે અહીંથી રજૂઆત કરીને અમે ફરી અમે રજા લઈએ છીએ.
નહીં થાય કશું.
નહીં થશે. આજે તો પંદરસો લોકો જેટલા અહીંયા ઉપસ્થિત થયા છે. નહીં થશે તો આવનારા દિવસોમાં અહીં દસ થી પંદર હજાર લોકો ભેગા થશે અને બેનને બહેનોને ન્યાય મળે એ જ અમારો હેતુ છે, એ જ અમારો ઉદ્દેશ છે.